કરેલું મગજ છે ભાઈ મગજ.
ઓ કાકા, તો જવું આ?
આ બંકાની પંચ્યાસી વર્ષ ઉંમર થઈ, કોઈ દાડો મને મારા બાએ નહીં પૂછ્યું કે ચોકન જાવું છે, અને તું એમ કીધી કે ચોકન જાવું છે એટલે શું સમજી લે તું? એ એક થી થાપે છે ને મોટું ફેરવી નાખો તારું. હા, અંબાડી અંબાડી બોલવાનું તને કહું હું. હા, એટલે ગોતોય ની તડી ચોય. હા, આ રિક્ષા બિક્ષા બધું ખોરી જાય તારું. હુએ નીકળી જાય તારે.
कौन है ये लोग, कहां से आ?
તો જય માતાજી મિત્રો, નવા વિડીયોની અંદર સ્વાગત છે. મિત્રો, હાલમાં ગુજરાતમાં સૌથી વધુ બૂમ પડાવતી ચા એ છે હરીભાની ચા. તમે સૌએ આ ચા પીધી હશે અને મિત્રો આની એજન્સી લાઈવની અંદર પણ તમે જોઈ હશે. હવે મિત્રો, એ ગુજરાતની અંદર બીજી પણ ચા છે, એ ચાનું નામ છે ઠાકોરજીની ચા. જી હા મિત્રો, આ નામ તમે ક્યાંક સાંભળ્યું હશે, ઠાકોરજીની ચા. હવે મિત્રો, ઠાકોરજીની ચા અને હરીભાની ચા, આ બંનેમાંથી કઈ ચા સારી છે અને કઈ આપણને પીવા લાયક છે તેની વિડીયોની અંદર ચર્ચા કરીશું. પહેલાં જણાવી દઈએ કે મિત્રો, હરીભાની ચા હાલમાં ગુજરાતમાં સૌથી ફેમસ ચા છે, કારણ કે sb hindustani ટીમ તાલુકે તાલુકે જઈને એજન્સી આપી રહી છે એ માટે, અને બીજી વાત કે એસબી હિન્દુસ્તાનીને સબસ્ક્રાઈબ વધુ છે એ માટે. અને મિત્રો, બીજી બાજુ છે ઠાકોરજીની ચા. આજ સુધી ક્યાંય ખબર નથી પડવા દીધો કે ઠાકોરજી ચા કોની છે. હવે મિત્રો, તમારે એક પહેલાં તો જવાબ આપવાનો છે કે આ ઠાકોરજીની ચા છે, આ ચા કોની છે? જે પણ સાચો જવાબ આપશે તેની આપણે ફોટો લઈને આપણી વિડીયોની અંદર લગાવીશું. તો હવે મિત્રો, વાત કરીએ કે હરીભાની ચા બેસ્ટ કે ઠાકોરજીની ચા બેસ્ટ. હવે મિત્રો, આમ તો હરીભાની ચાને લોન્ચ થયાને લગભગ પાંચથી છ મહિના થઈ ગયા છે અને sb hindustani ટીમવાળા ઘણા બધા વાયદાઓ કરી રહ્યા છે કે અમારી ચા પર ભરોસો કરો અને અમારી ચા સારી ક્વોલિટીની આવશે. તો મિત્રો, બીજી બાજુ છે ઠાકોરજીની ચા, તે પણ એવો જ વાયદો કરી રહ્યા છે કે અમારી પર ભરોસો રાખો, અમે સારી ક્વોલિટીની ચા આપીશું. હરીભાની ચા અને ઠાકોરજીની ચા, આ બંને ચાઓ હાલમાં ખૂબ ચાલી રહી છે, પરંતુ હરીભાની ચા વધુ ચાલવાનું કારણ એ જ છે કે તે તાલુકો તાલુકો જઈને એજન્સી આપી રહ્યા છે. અને બીજી બાજુ છે આપણી ઠાકોરજીની ચા, તો ઠાકોરજીની ચાની લગભગ આજ સુધી મેં ક્યાંય તેમની એજન્સી જોઈ નથી. હવે મિત્રો, કોમેન્ટ કરવાનું તમારે એ છે કે આ જે ઠાકોરજીની ચા છે એ ચા કોની છે. અને મિત્રો, પછી જ આપણે વાત કરીએ કે ઠાકોરજીની ચા અને હરીભાની ચા, આ બંનેમાંથી આપણા માટે પીવા લાયક ચા કઈ છે. હવે મિત્રો, તમે સૌપ્રથમ તો એ જણાવો કોમેન્ટની અંદર કે આજ સુધી તમે કઈ ચા પીધી છે હરીભાની ચા પીધી છે કે પછી ઠાકોરજીની ચા પીધી છે? જે પણ વધુ કોમેન્ટ આવશે તેમનું કોઈ વાંધો નથી, આવવા દઈશું. પરંતુ મિત્રો, કોમેન્ટની અંદર એ પણ જણાવવાનું છે કે ઠાકોરજીની ચા અને હરિભાની ચાની વચ્ચે શું તફાવત છે, કારણ કે એક નેક્સ્ટ વીડિયો બનાવવાનો છે સુંદર મજાનો. તેમની પ્રાઇસ, તેમના ભાગો અને તેમની શું છે વિશેષતાઓ તે આપણે રિસર્ચ કરીને માહિતી મેળવીશું અને તેના પર વીડિયો બનાવીશું. ઠાકોરજીની ચા માટે ઘણા બધા ઠાકોર ભાઈઓ હશે તે કોમેન્ટ કરશે. એસબી હિન્દુસ્તાનીની ટીમ ચા છે તે ઘણા એસબી હિન્દુસ્તાનીના ચાહક મિત્રો હશે તો એસબી હિન્દુસ્તાનીની કોમેન્ટ કરશે. હવે મિત્રો, સૌ પ્રથમ તમારે દિલથી કોમેન્ટ કરવાની છે કે સૌથી શ્રેષ્ઠ અને સૌથી સારી ચા કોની છે. આપણે ટૂંક જ સમયમાં એક સુંદર મજાનો વીડિયો લઈને આવી રહ્યા છીએ, ઠાકોરજી ચા વર્સસ હરીભાની ચા. જોરદાર મિત્રો કોમ્પ્રોમાઇઝ કરવાનું છે. તેની અંદર હરીભાની ચાના પૈસા કેટલા છે અને ઠાકોરજી ચાના પૈસા કેટલા છે બધું જ વિડીયોની અંદર જણાવવાના છીએ. તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી રાખજો.